હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી ને જય મહાકાલ. તો કેમ છો બધા મજામાં ને? હાલો, કેમ કે હમણાં બે ફેર વાવડ પૂછવો પડે, કેમ કે આપણો વિડીયો હમણાં 5-7 દીથી આવ્યો નથી ને વેતે આવ્યો નથી. નેદવાનું કામ હાલે છે એટલે, અને પાણી આજ ચાલુ કર્યું છે આપણે. આગતરા તૈલ છે ને એ નેદાઈ ગયા ને ઉમાં કાલ લગભગ નેદાઈ ગયા. ખડ બહુ થઈ ગયું, કંઈ ઘટે નહીં. હું તમને દેખાડું, રેજો વિડીયોમાં કન્ટિન્યુ. લાઇટ વહી ગઈ છે આપણે, અને હું તો આવ્યો ચા બનાવવા. હવે તો સવારે આવીએ પાછી. બતાવું કેટલું પાયું ને હજી કેટલું પાવાનું છે. આજે જ ચાલુ કરી છે હજી. અને પછી આપણે હમણાં 2-3 દીથી વીડિયો નથી ઉતાર્યો, તો એમાં શું કામ કર્યું ને એ બધા વીડિયો આપણે ઉતારેલો છે આમાં કટકા, તો એ બધું આમાં નાખી દે હું. અને રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ. અને હવે આપણે છે ને મળી ઓલા નેદે ત્યાં જઈને ચા દેવા, કેમ કે ચા બની ગયો, ચા બનાવવા આવ્યો હતો. તો હાલો જવા દે અહીંયા. અને હમણાં 2-3 દીનો વિડીયો નથી આવ્યો ને એને આમાં આપણે ક્લિપો અમુક ઉતારેલી છે એ તમને દેખાડીએ. તો હાલો હવે મળી આપણે વાં જઈને નેદે છે ત્યાં જઈને. તો જો આવા કંઈક તૈલ થઈ ગયા આપણે, ફૂલ આવવા માંડ્યા એમ તો ક્યાંક ક્યાંક. અને આ છે ને હજી સવારમાં આડિયો પાયો, જો ગારો દેખાતો હોય છે. આ એક આડિયો પાયો ને એસલા આડિયામાં ચાલુ કર્યું તો આપણે ઉરિયા અગાઉ નાખી અને માથે પાણી. કાલે ઉરિયા નાખી દીધું, આજ પાણી પાઈ દીધું. ત્યાં લાઇટ વહી ગઈ, આપણે 2-2:30 વાગે વહી જાય. સવારે 6, 6:30 આવે એટલે. અને હે નેદવાનું તો આપણે ઓલું જીરું હતું ને ત્યાં હાલે છે. અને જો ચા લઈ લીધો ને મિલકન, કોઈને પીવું હોય તો આવી જાવ. જો સલાહ કરતાં ભૂલાઈ ગઈ, હજી કહી દઉં, હજી ક્યાં પી લીધો બરાબર. અને આમ હે ને જો મારા મોટા પપ્પાને એને હાલે છે નેદવાનું તૈલ. અને આમ આપણે હે સેવાડે ઓલે હેઠે 1 કિલોમીટરનો ઘૂમરો. હાલો તો મળી હવે અહીંયા જઈને, ત્યાં સુધી રહેજો વિડીયોમાં. જ્યાં આડિયામાં હાલે છે પાણી, એ ઉમણુંથી પીતું હવે, નાકા ખુલ્લા હે ને. અને જ્યાં ઉરિયા નાખેલું મારી તમને જ નહીં દેખાતું હોય પણ મને દેખાય. અને જો વાં ને દે, અને એ તૈલે દેખાડવું એ કેવાક થઈ ગયા આપણે. એ તો આના જેવા નથી, જ્યાં મોટા પાના એને પાહતરા હે એને આ બે આવી રહે, એવડા એવડા થયા હે ઈ. અને આ પારા જેવડા થઈ ગયા, પારા ઢગ જેવા ને એવા બધા. જ્યાં ફૂલ ઉઘડવા માંડ્યા હે, લાગત નહીં પણ ક્યાંક ક્યાંક ઉઘડે. આમાં હે ને માંડવી વાળું હે ને તે અરોડા વધારે ઉપડા જ્યાં રહ્યા. આમાં થોડોક પવનનો અવાજ આવતો હોય છે. જે આવા કંઈક થયા હે.
આમ નેદાઈ આમણુંથી નેદતા આવે. હજી આટીયું બાકી છે, પણ હજી આમણુંથી આ બધું નેદેલું છે. આમ નેદતા જાય. જ્યાં અરોડાના ઢેગલા પડ્યા, માંડવી ઉગી પડી, માંડવી ભાઈ જારી દાંતણિયું પડ્યું હોય, કોઈ નેદવા આવવું હોય તો. હું તો પાણી વાળું એટલે મને વેત નથી. હાલો તો પાણી ડબલું અહીંયા લેતો જાઉં અને ચા પાણી પાઈ દઈ. એ તો હેઠ વાં હે જો ઓલે હેઠા કોરા. તો જો ફાઇનલી આપણે હે ને લોડર આવ્યું છે, આમાં ધૂળ નાખવાની છે. જો આ નાખવાનું ચાલુ કરી દીધી છે. ઓલું એક ડમ્ફરિયું થયેલું નહીં, લોડરથી ભરી ભરીને એમને નાખી દઈએ ટાણે. તેથી ડમ્ફર તો અહીંયા આવે એમ નહોતું, એટલે પછી આ લોડરનો જો આજ મેળ કર્યો. હવે થોડીક જ નાખવાની રહી, વધશીએ વધશીએ ની વાં આપણે ઢેગલો કરી દેવો. હાલો તો આમાં ગીત વાગે, મારે આવી જાય કોપીરાઇટ, એટલે વિડીયો બંધ કરી દઉં. ડીજે વગાડે ભાઈ. હાલો તો હાર્વેસ્ટરે આવી ગયું ને જો ટ્રેક્ટરે આવી ગયું. ટ્રેક્ટર હે ભાઈબંધનું, ટેલર આપણું લઈ ગયો હતો ને તો એમની પછી હાર્વેસ્ટર જો હાલે છે, ડાયરેક્ટ એ લઈ લીધું. દાડમ ખાઈ જોઈ લ્યો બેઠા બેઠા પારે. વાડીએ હરખાઈ છે ભાઈ અમારે, દાડમ બાયડમ બધું આ જડીએ. પક્કો ની આવ્યા ને લેતા આવ્યા ગામમાંથી દાડમ ને દૂધ ને બધું. કા
હાલો દાડમ ખાવા.
દાડમ ખાવું હોય તો હાલો ભાઈ, જો આ રહ્યું. અમે તો કાંઈ હજી ઓ ટ્રેક્ટરમાં હે આ હાગા ઓલો ટેલર ભરીને આવ્યા બે કાકો ભત્રીજો બે ખવડાવવા છે કે હાર્વેસ્ટર વાળાઓને ઘઉં નીકળી જાય ને એટલે એ બધાને ખવડાવવા. ચાલુ.
તો હાલો ચા દઈને આવી ગયા આપણા કામે. જો કે જૂનું કામ આપણું. આ ખાડો અહીંયા ગારવાનો છે. જો અહીંયા ખાડો જ ગારતો હતો, પણ ચાનો ટાઈમ થઈ ગયો હતો ને તે ચા દેવા ગયો હતો. જ્યાં અહીંયા પાવડો છે ને કોદારી છે ને પાનાય લઈને રાખ્યા હે. તમે કહેતા છો ખાડો ગારવો અહીંયા પાનાને શું કરવા? એટલે ભાઈ પાનાની જરૂર પડે. આપણા કાયમ વિડીયો જોતા છે ને એને ખબર છે આ ખાડાની તો, બાકી નવી નહીં છે ને એને હમણાં ખબર પડી ગયા છે. અહીંયા છે ને વાલ છે આપણે, એ કાઢવાનો છે વાલ ખોદી અને જ્યાં પાના એ વાલ છે ને કરવો છે બંધ. એટલે આપણે છે ને દારની મોટર હાંકવી છે ને ભેગી, એટલે એનું પાણી આમ વયું જાય ઓલી બાજુ, અને આ ભૂંગળું છે ને અહીંયા વાયુનું પાણી આવી જાય. તો આ બે આડિયા છે ને, આ ને ઓલો બે, એ આ દાર અહીંથી પી જાય વાયુએથી, અને દારનું પાણી વહી જાય આમ એટલા ભાગમાં. એટલે જ્યાં અટાણા વાલ ખુલ્લો છે અને હવે અમારે વાયમાં ઉપડવા માંડ્યું છે. 8 કલાક કટોકટી હાલે છે, હાલે ના હાલે એવું. એટલે હે ને હવે બે મોટરું ચાલુ કરવી જો હે, દારની ને વાયુની. એટલે હું ખાડો ખોદતો હતો, તે પછી શાનો ટાઈમ થયો ને તે શા દેવા ગયો હતો. તો હાલો હવે કાંઈ કાંઈ ખોદી નાખું અને વાલ કરી દઉં બંધ. અને હજી જો ઓલા શેડાને બધું મારવાનું છે દારના, ખાલી શેડા મારવાના હે. બાકી હું આપણે ટીસીએલ બધું કમ્પ્લીટ છે, ખાલી અહીં બોરના શેડા જ મારવાના છે. એ મારી દઈને બધું કમ્પ્લીટ કરી દે એટલે સવારમાં લાઇટ આવે ને એટલે બે ભેગી થઈ જાય ચાલુ. એને ચડાવી દે આમ, અને આ મોટર હાલે આ બાજુ, એટલે એક આરે બે પી જાય. હાલો તો કાંઈ કાંઈ ખાડો કાઢી નાખું ને પછી પાછા મળીશું આપણે. હાલો જો અમારે ટિંકુબેન છે ને ઝાડવા પાય, ટમેટા આવ્યા ને ટમેટીને પાય, ટમેટીને પોપિયાને પાયા કા, અને પોપિયા આવ્યા ને દેખા ને એટલે પાય, નકર તો ના પાય.
હા, એ કાહે ને કાહે.
બે મોટા હે આવ્યા તો ઘણા.
બીજા
જો હજી તો આમાં મોર દુનિયાના આવ્યા હે અને પોપિયા ઘણા આવી પડ્યા. આ એક વેલી ઉગી ગઈ હતી એમાં આવી ગયા હે. આ જિંદગી છે એમાં હજી કઈ નથી.
આ કઈક આવ્યું હે.
એ તો ટમેટી છે,
ના, એને બીજું આવ્યું તો.
અને એક છોડવો રીંગણીનો વાવ્યો, એમાંય ઓરા થાય એવા રીંગણા. જ્યાં રહ્યા
આઈ રહ્યું જો, આ રહ્યો.
હેડી વાવી છે એમાં ટીંકુ બેન. જો આ રહી
ઉગતી નથી. આ હે એ ઓલું હે કા?
ઉગીએ, મોડી ઉગીએ એટલે પાણી પી જાય. હજી પોપી આપણે ઘણાય છે. એક અહીંયા છે, આમાં આવવા માંડ્યા મોર. જો આ રહ્યા. એક અહીંયા છે અને બે વાં છે. જા રહી અહીંયા બે, 4-5 વાવી દીધી ભાઈ પોપઈ આપણે. આમાં એકમાં આવ્યા છે. આ એક વેલી વવાઈ ગઈ હતી ને, ઉગી ગઈ હતી વેલી, એટલે આમાં ટીંકુબેન જો કેટલા ભરી ભરીને. કાયમ તો જ્યાં આમાં જાહેર હતી ને ત્યાં ક્યારો પાતા પી જાતું, પણ જાહેર વઢાઈ ગઈ છે આપણે અહીંથી. તે હવે અહીં પારો કરવો જોઈએ હેરખો આમનામ. હવે આ ખેડાઈ જાય ને પછી એટલે હેને આમાં ટીંકુબેન પાઈ છે, એકાદું બે પાણી આમ પાઈ દઈને તો પછી પારો કરી દેવું, પછી નળી મૂકી દેવું. જારી હું ડબલા ભરી ભરીને પાતો લે, હવે કે ડબલું લાવો.
બાય ભરી.
હવે આમાં ટીંકુબેન પાઈ દે. અને આપણે હે ને ભેહું ટાઈમ થઈ ગયો છે દોવાનો, તો દોઈ લઈ. આપણે જ નથી દોવાની, ખાલી અહીંયા બેહવાનું. ત્યાં ટીંકુબેન ઝાડવા પાઈ દઈએ, પછી જવા દે ઘરે. કા હવે બબે લઈને ઉપડી જો. તો હાલો જો અહીં મીંડી ભેહું દોવાવા, બેનું ખાણ કાઢેલા હે અને એક દોવાય. આ મને જોઈને રણ કે ભાઈ હું તો દોવા નથી કઈ, ખાલી આવ્યો હું ભાઈ. ને આપણા ટીલાભાઈ હમણાં ઘણા દીથી આવ્યા નથી, જોઈ લ્યો એમ ખેમ જ છે ને હજી હાવ તાજા માજા હો ભાઈ. અને ટીનુબેન ઈ તો હજી અહીંયા છે, લીમડા આડા હતા ને બેઠા, ઘરમાં નથી ગયા કે? ટીનુ ટીનુ ખાય છે ભાઈ, જો ભૂકો. ટીનુ ઊંચું નથી ઉપાડીને જતું ભાઈ. આ ક્યાંક મને હિંગડેથી ઉપાડી ના લ્યો ભાઈ. પાવર બેંક છે, પાવર બેંક નહીં હું આવે બોલો, જો ખાઈ ના જાય કે. હાલો તો ફટાફટ દોવાઈ જાય, પછી જવા દે ઘરે. હમણાં નેદવાનું હાલે ને થોડુંક મોડું થઈ જાય, પણ હાયલા કરે. નેદાઈ જાય પછી કંઈ ઉપાધિ છે નહીં, પછી પાણી જ વારવાનું છે.
બીજો રાઉન્ડ.
પાછી ખેરે તો હવે એમાં બહુ કંઈ ખડે એવું બધું થાહે નહીં, કેમ કે તૈલ મોટા થઈ જાય ને એટલે પછી બહુ વાંધો ના આવે. હાલો તો હવે આપણે વિડીયો કરી દઈએ અહીંયા પૂરો, ને અમે આ ભેહું બેહું દોવાઈ જાય ને નાખી ભૂકો ને પછી જવા દે ઘરે.